છે, એવો તડફડે છે. સત્સંગી જીવનની કથા કહે છે. એની દુર્દશા જોઈ એના સગાવાલા રડવા લાગ્યા, કરગરવા લાગ્યા, કહેવા લાગ્યા, મેઘજીત તમે કહેતા હો તો અમે સહજાનંદ સ્વામીને બોલાવીએ, ભગવાન સ્વામિનારાયણને બોલાવીએ, એ બહુ સમર્થ છે, તારું સારું કરશે. તો આંખના ડોળાથી ના પાડે, રેવા દો, એને ના બોલાવતા, એની જરૂર નથી, હું કરી નાખીશ, લો. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, પાંચ દિવસ આ હાલતમાં પડ્યો રહ્યો. કેવી રીતે દાદા? તરફડે છે, એવો તરફડે છે જમીન ઉપર, એવો તરફડે. ગામના લોકોને દયા આવી ગઈ, બધાને દયા આવી ગઈ. સગાવાલા કહેવા લાગ્યા, હવે તો તું કે ભાઈ, તું કે તો બોલાવીએ. અને છેવટે ઢીલો પડ્યો, આંખમાં આંસુ આવી ગયા. ખબર પડી ગઈ મારી સિદ્ધિ કામ નહીં લાગે, સ્વતંત્ર રીતે દેહ નહીં મૂકી શકું. મને કહ્યું હતું કોને દેહમાં રાખો ને કોને દેહમાંથી છોડાવો એ અમારા હાથમાં છે. તારામાં સિદ્ધિ હોય તો છોડી જો તારા શરીરને, અમે જોઈ લેશું. મહારાજના શબ્દો યાદ આવ્યા. આંખના ઈશારાથી કહ્યું બોલાવો. પછી તો મહારાજ આવ્યા, કરગરતા કરગરતા, બીજું તો કંઈ બોલી શકે નહીં, હાથ જોડી શકે નહીં, આંખમાં પ્રાણ હતો, આંખ ખુલ્લી હતી. મહારાજે માથે હાથ મૂક્યો, દયા કરી. એ તો દયાળુ છે, પણ કહેવાનું શું? ઉકળતા તેલમાં હાથ નાખી દીધો, આખો હાથ દાજી ગયો, તો પણ ઢીલો ન પડ્યો, તો પણ એને સ્વીકાર્યું નહીં. આખું શરીર તોડી નાખ્યું. પાંચ દિવસ સુધી જમીન ઉપર તરફડે તો પણ ભગવાનનું ઐશ્વર્ય, ભગવાનનું ભગવાનપણું સ્વીકારવા તૈયાર ન થયો. બસ આનું નામ અક્કડપણું. અને આવું અક્કડપણું આજે એટલું બધું વ્યાપક બનતું જાય છે. માણસ મરવા તૈયાર છે, મૂકવા.
પૂજિતં સુરનરોત્તમેર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. ઓમ અવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી સહજાનંદાય નીલકંઠાય ચ નમો નમઃ. શ્રી સદ્ગુરુચરણકમલેભ્યો નમો નમઃ. બોલો શ્રી Swaminarayan ભગવાનની જય. શ્રી ઠાકોરજી મહારાજની જય. શ્રી હરિકૃષ્ણ મહારાજની જય. શ્રી ઘનશ્યામ મહારાજની જય. શ્રી સદગુરુદેવની જય.
કથા વાર્તા સાંભળનારા આપ સર્વે ભક્તોને ખૂબ જ ભાવથી જય શ્રી Swaminarayan. આપણા આદિ ગુરુદેવ અનાદિ મહામુક્તરાજ સત્સંગની માં સદગુરુવર્ય શ્રી મુક્તાનંદ સ્વામી વિરચિત ગુણ વિભાગ ગ્રંથની કથાનું આપણે રસપાન કરીએ છીએ. આ કથા આપણી વ્યથા ટાળે એવી છે. ગુણોનો વિભાગ એટલે કે આપણા વિચારોનો વિભાગ. આજનો માણસ આખી દુનિયાને ઓળખે છે, ફક્ત પોતે પોતાની જાતને નથી ઓળખતો. વચનામૃત ગઢપુર પ્રથમનું વીસમું. જોનારો રૂપને જોવે છે, કુરૂપને જોવે છે, અવસ્થાને જોવે છે, આ લાંબો, આ ટૂંકો, આ કાળો, આ ધોળો, બધું જુએ છે, પરંતુ જોનારો પોતે પોતાને નથી જોતો. તે અજ્ઞાનીમાં અતિશય અજ્ઞાની, મૂરખમાં અતિશય મૂરખ, ઘેલામાં અતિશય ઘેલો અને નીચમાં અતિશય નીચ. ભગવાન Swaminarayan એ આ ચાર એવોર્ડ આપ્યા છે. લગભગ આ એવોર્ડ આપણને બધાને લાગી જાય એવા છે. એક સત્ય ઘટના, વર્ષો પહેલા નોબેલ પ્રાઇઝ એની બહુ મોટી વેલ્યુ હતી. અત્યારે પણ નોબેલ પ્રાઇઝ એટલે આખી દુનિયામાં નંબર વન ગણાય છે, પણ વર્ષો પહેલાં તો એનું એનું મહત્વ અલૌકિક હતું. ભારતમાં રવિન્દ્રનાથ ટેગોરને ગીતાંજલિ નામનું પુસ્તક, એના ઉપર, કવિતા ઉપર, કાવ્ય ઉપર એમને નોબેલ પ્રાઇઝ મળ્યો. પછી તો એમના બહુ મોટા મોટા સમારોહો સન્માન માટેના થતા. એક સન્માન સમારોહ યોજાયો, એમાં માઇક સંચાલક એ એમનો પરિચય આપતા હતા અને કહેતા હતા કે નોબેલ પ્રાઇઝ આપણા દેશમાં જેને મળ્યો છે એવા રવિન્દ્રનાથ ટેગોર, એના વિશે શું કહી શકાય? એના નામથી જ, એના વ્યક્તિત્વથી જ
ભારતની આખી દુનિયા પરિચિત છે. હજારો માણસ બેઠેલા. એમણે કહ્યું, આ સભામાં જો એક માણસ એવો હોય કે જે રવિન્દ્રનાથ ટેગોરને ના ઓળખતો હોય તો ઊંચી આંગળી કરો, ચાલો મને ખબર પડે. આખી સભા ખડખડાટ હસવા લાગી, કારણ કે હજારો માણસમાં કોઈએ ઊંચી આંગળી નહોતી કરી. સ્ટેજ ઉપર બેઠેલા રવિન્દ્રનાથ ટેગોરે ઊંચી આંગળી કરી હતી. એક આખી દુનિયા જેને અતિ બુદ્ધિશાળી માને છે એ વ્યક્તિએ ત્યારે એવું સ્ટેટમેન્ટ આપ્યું. કોઈ પૂછ્યું, તમે તમે આંગળી ઊંચી કરી? તો કે હા, હજી હું પણ મારી જાતને પૂરેપૂરી નથી ઓળખી શક્યો. આને ડાયો કહેવાય. રોમના મહાન જ્ઞાની સોક્રેટિસ હંમેશા કહેતા, એનું બહુ પ્રસિદ્ધ વાક્ય છે, I know that I don't know. મને ખબર નથી એ વાતની મને ખબર છે એટલે હું મહાન છું. આજનો માણસ ખબર નથી એની એને ખબર નથી એટલે મૂરખ છે. મુલ્લા નસરુદ્દીનની વાત છે, પડી ગયા, ધડાકો થયો, અવાજ આવ્યો, એપાર્ટમેન્ટમાં રહેતા બધા દોડધામ કરવા લાગ્યા, મુલ્લાજી મુલ્લાજી ક્યા હુઆ ક્યા હુઆ, કુછ નહીં હુઆ, ઇતની આવાજ આ ગઈ, કુર્તા ગીર ગયા. શું કીધું? કુર્તા ગીરે તો અવાજ આવે એટલો બધો, કુર્તા ગીર ગયા. અરે મુલ્લાજી સહી બતાઓ, કુર્તા गिरने से इतनी बड़ी आवाज आती है? नहीं नहीं, कुर्ता के साथ मैं भी था लेकिन गिरा तो कुर्ता ही. આજના માણસની આવી કંઈક પરિસ્થિતિ છે. આવો આપણે બહુ સરસ આ ગ્રંથ સાંભળીએ છીએ અને આજે અમારા બહુ મોટા શ્રોતાઓ આવ્યા છે. ભીખુ દાદાનો આજે જન્મદિવસ છે, દાદાને તાળીઓથી વધાવીએ. ચોર્યાસી વર્ષ દાદાના પૂરા થયા, પંચ્યાસીમાં વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. લોકો એકાવનમાં જાય તોય બહુ મોટો ઉત્સવ કરે, આ તો પંચ્યાસીમાં ગોલ્ડન કરતા આગળ નીકળી ગયા, ડાયમંડ કરતા આગળ નીકળી ગયા, હવે તો સદી સેન્ચુરી બાકી છે દાદા. ભીખુ દાદાનો જન્મદિવસ છે. જિજ્ઞેશ ભગત, તમે, ઘનશ્યામ દાદા, સચિન ભગત, અમારા મોટા નક્ષ ભગત આવ્યા છે, એને તાળીઓથી વધાવો. આવો આ ગ્રંથ આ નંદ સંતોના ગુરુદેવ મુક્તાનંદ સ્વામી હોય, આપણે સાગરની કથા રોજ સાંભળીએ છીએ. સ્વામી શ્રી સત્વગુણનું નિરૂપણ કરી હવે રજોગુણનું નિરૂપણ કરે છે. રજોગુણની કઈ કઈ વૃત્તિ છે, રજોગુણમાંથી ઉત્પન્ન થનારા કયા કયા દોષો પ્રવૃત્તિઓ છે તેનું નિરૂપણ.
જેનામાં જેટલો રજોગુણ વધારે તેનામાં તેટલી ઈચ્છા વધારે. જેનામાં જેટલો રજોગુણ વધારે તેનામાં તેટલી ઈહા પ્રવૃત્તિ વધારે. જેનામાં જેટલો રજોગુણ વધારે તેમાં એટલો મદ વધારે. જેમાં જેટલો રજોગુણ વધારે એમાં એટલી તૃષ્ણા વધારે. અને ચોથો પાંચમો સદગુણ છે સ્તંભ. સ્તંભ એટલે અતિ અનમ્રતા નમતન લેસા. અતિ અનમ્રતા, નમ્રતા એટલે